નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં માવઠું પણ વરસ્યું છે. મોરબીમાં સવારથી ભારે તડકા બાદ બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હતો, જે બાદ માવઠું થયું હતું. મોરબી ઉપરાંત અંબાજીના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. તો બીજી બાજુ માવઠાને કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે જો માવઠું થાય તો કોઈ જણસી બગડે નહીં તે માટે અત્યારથી જ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. કોઈપણ જણસીને ખુલ્લામાં ન રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. મોરબીમાં આજે રવિવારે સવારથી ભારે તડકા બાદ બપોરે વાતાવરણમાં પલટો આવ્યો છે. મોરબીમાં તડકા બાદ અચાનક ઝરમર વરસાદ શરૂ થતાં બફારાનો અનુભવ થઈ રહ્યો છે. મોરબી ઉપરાંત અંબાજીના વાતાવરણમાં પલટો આવ્યો છે. અંબાજીના કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે બફારાથી રાહત મળી છે. બપોર બાદ વાતાવરણ વાદળછાયું બન્યું હતું અને આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. હાલ અંબાજીમાં ગરમીમાંથી આંશિક રાહત મળી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના શનિવારે જણાવ્યા પ્રમાણે 14મી એપ્રિલના રોજ એટલે કે આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળે સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. મોસમ વૈજ્ઞાનિકને તાપમાન અંગેની વાત કરતાં જણાવ્યું હતું કે આગામી સમયમાં 2 દિવસ તાપમાનમાં મોટો ફેરફાર જોવા મળશે નહીં, જે બાદ 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો અહીં 3 દિવસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સ્થિતિનું નિર્માણ થશે. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે. માર્કેટયાર્ડ દ્વારા હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે જો માવઠું થાય તો કોઈ પણ જણસી બગડે નહીં તે માટે અત્યારથી જ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે અને કોઈ પણ જણસીને ખુલ્લામાં ન રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા દિવસોથી ખૂબ જ સારી એવી જણસીની આવક નોંધાઈ રહી છે. ખેડૂતો પણ પોતાની જણસી લઈ જૂનાગઢ માર્કેટયાર્ડમાં આવતા હોય છે. સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો જૂનાગઢ માર્કેટયાર્ડમાં આવતા હોય છે, ત્યારે આ જણસી યોગ્ય પ્રમાણમાં સચવાઈ રહે અને વરસાદ આવતા પલળે નહીં તે માટે સૂચના આપવામાં આવી હતી. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.